આ ભાઈ છે ને, આ ભાઈ, આ ગાડી છે એની ઓડી, અને આ ગાડીમાં એને એક્સિડન્ટ કરેલો છે. ઇસ્કોન રોડથી છે ને એ ગાડી.
નમસ્કાર, Gujarat Tak સાથે હું છું કશ્યપ. સોમવાર થયો છે અને અમદાવાદ માટે એક કાળો દિવસ બની ગયો હોય તેવી સવારથી જ શરૂઆત થઈ, કારણ કે અમદાવાદના ઇસ્કોન અને આંબલી બોપલ જે રોડ છે તેના ઉપર એક ગમખ્વાર અકસ્માત થયો છે. તથ્યકાંડ જે ફરી થતા થતા જાણે કે અટકાઈ ગયો હોય તેમ લાગી રહ્યું છે. પરંતુ આ થયું કઈ રીતના? અમદાવાદની વહેલી સવાર હતી, લોકો પોતાના કામે જઈ રહ્યા હતા અને વહેલી સવારમાં જ એક નશામાં ધૂત એક નબીરો, જેનું નામ Ripal panchal છે, તે પોતે પોતાની ઓડી ગાડી લઈ અને તે રોડ ઉપર જઈ રહ્યો હતો. બેફામ રીતના નશો એટલો હતો કે તેને અકસ્માત સર્જી નાખ્યો છે, તેનો કદાચ તેને પોતાને પણ ખ્યાલ ન રહ્યો. જે બાદ એવું થાય છે કે અનેક લોકો ત્યાં એકઠા થઈ જાય છે. 8થી 10 જેટલી ગાડીઓને તે હડફેટે લઈ લે છે અને એક બાદ એક ગાડીને તે ટક્કર મારી અને પછી ટાટાના શોરૂમ નજીક આવી અને અકસ્માતને અંજામ આપી દે છે. ત્યાં એક મહિલાને પણ તે ડિવાઈડર સાથે ફંગોળી દે છે, તો બીજી તરફ નેક્સન ગાડી સાથે તેની ઓડી ટકરાઈ છે અને અકસ્માત સર્જાઈ જાય છે. જ્યાં આવેલા તમામ જે લોકો હતા, સ્થાનિક લોકો હતા, તે પણ ત્યાં દોડી આવ્યા હતા અને આ નબીરાને પોતાની ગાડીમાંથી બહાર કાઢ્યો હતો. જ્યારે કે તે અકસ્માત થઈ ગયો ત્યારે પણ જ્યારે ડિવાઈડર ઉપર ગાડી તેની ચડી ગઈ હતી, ત્યાર બાજુમાં જ પાર્કિંગ પણ હતું, ત્યાં પણ ગાડી અથડાઈ હતી, જેના સીસીટીવી પણ તમે બાજુમાં જોઈ રહ્યા છો. ત્યારે આ ગાડી વાળો કોણ હતો? તો કે Ripal panchal નામનો આ વ્યક્તિ કે જેણે અકસ્માતને અંજામ આપ્યો છે અને તે અત્યંત નશામાં હતા. જે સ્થાનિક લોકો હતા તે લોકોએ જ્યારે તેને બહાર કાઢ્યો ત્યારે તેનો કોઈ જ ભાન રહી નથી. હાલ તો પોલીસે તેની ગાડી સહિત આ રિપલની પણ અટકાયત કરી દીધી છે. પરંતુ આ સમગ્ર મામલો જ્યારે પ્રકાશમાં આવે છે, જ્યારે અકસ્માત થાય છે ત્યારે લોકોના જીવ કેટલા સસ્તા છે તેનું પણ એક ઉત્તમ ઉદાહરણ કહી શકાય, કારણ કે બેફામ રીતના તમે ખાલી કહેવાતા કાગળીએ જ જ્યારે નશાબંધી લખો છો, જ્યારે દારૂબંધી લખો છો, ત્યારે એ જ ગુજરાત, એ જ અમદાવાદના પોશ વિસ્તાર બોપલ વિસ્તારની અંદર જ આવી રીતના બેફામ રીતના નશો કરીને કોઈ ગાડી ચલાવે છે તો પછી આગામી સમયમાં ઉડતા ગુજરાત થઈ જશે તેની શું ગેરંટી છે? આ વાત એટલા માટે કરવામાં આવી રહી છે કારણ કે તથ્યકાંડ જ્યારે ઘટ્યો હતો, 9થી વધારે લોકોએ પોતાના જીવ હોમી દીધા હતા, ત્યારે એવું પણ આપણા ગુજરાતનું ગૃહ વિભાગ એવો કોઈ દાખલો બેસાડી ન શકી કે જેને કારણે આગામી સમયમાં કોઈ નશો તો છોડો, માત્ર એક સિગરેટ પીને પણ કોઈ ગાડી હલાવવાની પણ પોતાનો એક હિંમત કરે કે પછી આ પ્રકારનો નશો કરવાની કોઈ હિંમત કરે તેવો એક પણ દાખલો હજુ સુધી આપણે ત્યાં બેસાડવામાં નથી આવ્યો. આ રિપલને જ્યારે પોલીસ સ્ટેશને લઈ જવામાં આવ્યો છે ત્યારે આગામી સમયની અંદર તેના ઉપર શું પ્રક્રિયા કરવામાં આવે છે, કાયદાકીય કેવા પગલાં લેવામાં આવે છે, તેને લઈ અને ઘણા બધા પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. બેફામ રીતના ચલાવતો હતો, ક્યાંથી આવતો હતો અને આના ક્યાં ક્યાં કોની સાથે છેડા અડે છે કે તે આવી રીતના ગાડી ચલાવી રહ્યો છે, તો દારૂ જે છે તેની પાસે એ ક્યાંથી આવ્યો હતો, દારૂ માટે તે ક્યાં હતો અને સમગ્ર મામલાને લઈને અત્યારે હાલ તો પોલીસે પણ પોતાના તપાસ માટેના ચક્રો ગતિમાન કરી દીધા છે. તમને શું લાગે છે મને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો અને મને આપશો રજા. નમસ્કાર.